તો બીજેપીના નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત અંગે એક મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રદેશ પ્રમુખની જાહેરાત પર દિલીપ સંઘાણીનું મોટું નિવેદન. ટૂંક સમયમાં જ પાર્ટીને નવા અધ્યક્ષ મળશે, ટૂંક સમયમાં જ જાહેરાતના સંકેતો મળી રહ્યા છે તેવું દિલીપ સંઘાણી નિવેદનમાં કહ્યું. પાર્ટીની વ્યસ્તતાના કારણે થોડું મોડું થયું છે, પરંતુ ટૂંક જ સમયમાં નવા અધ્યક્ષ મળશે.
મને લાગે છે કે ટૂંક સમયમાં જે રીતે સંકેતો મળી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી આ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ આપશે, એમાં કોઈ શંકાઓ નથી. વહીવટી કે પોલિટિકલી કે અતિ વ્યસ્તતા, સત્તાધારી પક્ષ હોવાના કારણે વ્યસ્તતા રહી તો એના કારણે થોડું મોડું થયું છે, પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીને કોઈ હાલના તબક્કે નવી ચૂંટણીઓ નથી કોઈ જાતની, જેથી કરીને કાર્યકર્તાઓને ગુમરાહ થવું પડે. મને ભરોસો છે ટૂંક સમયમાં પાર્ટી આનો નિર્ણય કરશે.